આપણે એમ થાય કે ધર્મથી શા માટે? તમે ધર્મશાસ્ત્રો વાંચો. ધર્મશાસ્ત્ર કે રાત્રો દધી ન ભુંજીથ, રાત્રે દહીં ન ખાવું જોઈએ. અને રાત્રે દહીં ખાવ તો પછી તમારા શરીરના હાડકાઓ, ખાસ કરીને પગ પકડાઈ જાય, વાની બીમારી થાય. રાત્રે ક્યારેય અડદ ન ખાવા જોઈએ, રાત્રે મગ ન ખાવા જોઈએ, એક પણ કઠોળ રાત્રે ન ખાવું જોઈએ, પગ પકડાઈ જાય, વાત થાય. અને એવા તમે અસંયમી થાઓ, પછી તમે વારંવાર ભોજન કરો, વારંવાર દિવસમાં જ્યારે જે મળ્યું તમે જઈ લો, તો શરીરની અંદર તમારું પેટ ખાલી જ ન રહે, તો એની અંદર અપાચન થાય એવા ખોરાકથી અંદર કીડાઓ થાય અને અંદરના અંદરના શરીરના અવયવોને ડેમેજ કરે ને ડેમેજ કરવાથી આગળ જતા તમને કેન્સર જેવા રોગ થાય. તમને વારંવાર તમે શરીરને સેજ પણ કસરત વાળું ન કરો, એક કલાક પણ શરીરને આપો નહીં. હું મોટે ભાગે કથાઓમાં જ્યાં જાઉં ત્યાં હું મારા શરીરને એક કલાક રોજ આપું છું, રોજ એક કલાક આપું જ્યાં જાઉં ત્યાં. અહીંયા કોડીનારમાં પણ આવ્યો છું તો હું ચોક્કસ એક કલાક માટે હું કોડીનારમાં દોડવા નીકળી શકું. હમણાં તો અમે ભુજમાં અમે શાખામાં પણ ગયા, ચાલુ કથામાં રોજ એમ થતું કે કાર્યક્રમોમાં જઈએ, બધામાં જઈએ, કારણ કે એવા માટે જઈએ કે તમે શરીરને નહીં સમય આપો તો પછી ડાયાબિટીસ, બીપી, કોલેસ્ટ્રોલ આ બધું થઈ જશે. અને થઈ જશે પછી પૈસા હશે, ઘી હશે, અરે માખણ હશે, અરે મોટી મોટી મીઠાઈ હશે, તો કે નહીં હો, ડોક્ટરે ના પાડી. ધર્મથી, આવા ધર્મ ગ્રંથોથી સંયમ આવે અને સંયમથી જ તમે સંયમથી જ રાજ્યની પ્રાપ્તિ કરી શકશો, સુખની પ્રાપ્તિ કરી શકો. સંયમથી જ. ધર્મ સંયમી બનાવે. ધર્મ છે તમને સ્નેહ અપાવે. ધાર્મિક વ્યક્તિ સૌથી વધારે સ્નેહી હશે. હવે બીજા લોકો નથી જાણતો, પણ તમે અહીંયા જેટલા લોકો છો એ બધાના જીવનમાં તમે ધર્મ સાથે જોડાયેલા, તમારામાં સ્નેહ છે, પ્રેમ છે. અને કેવો પ્રેમ! લોહાણા મહાજન સમાજના લોકોએ કહ્યું, કથા અમારી એકની નહીં, આખા હિન્દુ સમાજની કથા છે. આ છે સ્નેહ. ધર્મ સ્નેહ શીખવાડે, સહકાર આપવાનું શીખવાડે, સદાચાર શીખવાડે, શ્રમ કરતા શીખવાડે, સારી સંપત્તિ ને સારી સન્મતિ આપતા શીખવાડે. ધર્મ તમને સમર્પણ કરતા શીખવાડે. જે ધર્મ સાથે જોડાણા એણે પોતાના દીકરાની પરવાઈ નથી કરી. ગુરુ ગોવિંદ સિંહે કહ્યું, કપાવવા હોય તો કપાવી દો દીકરાઓને, બાકી ઝુકેગા નહીં. એને કહેવાય ઝુકેગા નહીં. ખાલી આમ કરવાથી ન થાય. એ મૂક્યા પછી બે દીકરાઓને સમર્પિત કરી દીધા છે. હું મારા ઘરે કેટલા દિવસ રહેતો હોય મારા માતા પિતાને પૂછો, હું અડધો કલાક પણ ક્યારે બેસી નથી શકતો, કારણ કે મને ચિંતા છે કે મારું ગુજરાત ક્યાંક બાંગ્લાદેશ ન બની જાય, મારું ગુજરાત ક્યાંક પશ્ચિમ બંગાળ ન બની જાય, મારું ગુજરાત ક્યાંક આસામ ન બની જાય, મારું ગુજરાત ક્યાંક નાગાલેન્ડ ન બની જાય, મારું ગુજરાત ક્યાંક મિઝોરમ ન બની જાય, ક્યાંક અમે લઘુમતીમાં ન જાય. એના માટે શાસ્ત્રોના માધ્યમથી, વેદોના માધ્યમથી, આ શાસ્ત્રોને 18 પુરાણની કથા કઈ ભગત બનવા માટે નથી, ભગતસિંહ બનાવવા માટે છે. ભગતસિંહ બને બધા. અમારા શાસ્ત્રોની અંદર એટલી બધી ઊંડાણપૂર્વકની વાતો છે. માંસાહાર ન કરાય એટલે ન જ કરાય. કોઈ બહારના એક વિદેશના એક વ્યક્તિ છે, એ ભારતમાં આવતા નથી ને બહારથી મોટા મોટા પ્રવચનો કરે કે માંસાહાર કરવાથી આમ થાય તેમ થાય, પણ ડિબેટ થવી જોઈએ, એ પણ વિજ્ઞાનના બેઝ ઉપર એની ડિબેટ થવી જોઈએ. એક તરફ તમારા માંસાહારના સામાનો આવે, એક તરફ શાકાહારના સામાનો આવે. વૈજ્ઞાનિક પરીક્ષણ ઉપર પરીક્ષણ કરો તો અમે સ્વીકારીએ કે ના, એ બરાબર છે. ધર્મ શા માટે ધર્મ સાથે જોડાવું? સંયમી બાળકોને બનાવવો તો ધર્મ સાથે જોડો, સદાચારી બનાવવો તો ધર્મ સાથે જોડો. આ પિનલભાઈના ને જયદીપભાઈના ને આ બાળકોને જોઈએ ને એના વિવેક જોઈએ તો આપણે ખ્યાલ આવે કે ધર્મમાંથી જોડાવાથી એમ સદાચારી અને વિવેકી બાળક બની શકે. બાકી હમણાં જ અમે એક સ્થાનમાંથી ગાડી બહાર નીકળી, દડો આવ્યો ગાડીમાં, ફાટ નાખીને. કીધું ખબર પડી ગઈ, આ ધર્મમાંથી જોડાયેલા ન જોડાયેલા ફરક છે. ધર્મ તો તમે ભગવાન સાથે જોડાવો તો તમારી કેવી સ્થિતિ બને એના માટે પુરાણ કહે છે, એ પણ બ્રહ્મ પુરાણ કહે છે.
ધર્મે રાજ્યં લભતે.